ડીસા ગોપાલપુરી મહારાજનું મંદિર છે, ગોગા બાપજીનું. અત્યારે હું 13 વર્ષથી દવાખાનું કરતી તો મારી કોઈ હાલત નથી. મને ગોપાલપુરી આજ હું 100 મહિનેથી હેડું હું તો મને અત્યારે ગોપાલપુરી મહારાજે મને શાંતિ કરી નાખી છે. ગોગા બાપજીની દર્શન, લૂલા, લંગડા, હોડ, લખવો, કોઈ પણ દુઃખ હોય તો બાપજી ગોપાલપુરીનું નામ લે, ગોગા બાપજીનું નામ લે તો દુઃખ દૂર થાય છે. બાપજી હી જીવનપરી મહારાજ, એનું ઉપાસના કરી અને અમે બે જીવનપરી મહારાજની ખૂબ વિનંતી છે. ખૂબ મનખને દયા કરી છે. ખૂબ મનખને કોઈનો રૂપિયો પણ હાથમાં લેતા નથી, ગોંજામાં પણ રૂપિયો ઝાલતા નથી. રૂપિયો પણ એક કોઈ પેટીમાં પણ નાખવું હોય તો એની ઈચ્છા હોય તો 10-20 નાખવાની ઈચ્છા હોય તો નાખે, ને કે કોઈ જીવનપરી બાપજી કોઈના રૂપિયો કે હાથ ઓડતા નથી. એ દયામાં હે અને દયા કરે હે. અને ગોપાલપુરી મહારાજની ખૂબ જેના હે, ખૂબ એની આત્મા હે, ખૂબ એને અમારું મનખનું સહન ખૂબ વિનંતી કરી.
આજે તમે અહીં આવ્યા, શું
આજે અમે આયા હા, પણ અમને આ મંદિરમાં જવા દેતા નથી. અમારા પહેલાં નોરતેથી અમે જાતા હતા અને દીવો, અખંડ દીવો અમારો બંધ કરી નખાયો હોય. અખંડ દીવો બંધ કરે હાલ જો એરપોર્ટ તો અમે ગેટે જઈને અમને માણસ પાછા વાળે છે, એટલે અમે કોઈ આગળ જવા દેતા નથી.
શું નામ તમારું?
અમારું નામ હવનબા નાનુસિંહ.
શું નામ, ગામનું નામ?
પાખર મોટી.
આ મંદિર વર્ષોથી ઠેઠ અંગ્રેજો વખતથી સ્થાપના, જ્યારે ગુરુ ગોપાલ બાપજી હતા એમના તરફથી થયેલી છે. પછી ધીરે ધીરે માણસોને ખૂબ આશા પૂરી છે ભગવાન ગોગા બાપજી મહારાજ અને સાજા થાય છે. કોઈને પૈસો નથી, ટકો નથી, પણ મફતમાં ફ્રીમાં દવા કરી આપે. કોઈને કોઈ બી રોગ હોય, દુઃખ હોય તો પણ મટે છે. અને હું પણ આ વર્ષોથી જ અહીં ગોગાજીના બાપજી તરીકે અહીંયા આવીને એમને નમસ્કાર કરું છું. પણ અત્યારે હવે અમને આવવા માટે કોઈ અધિકાર અંદર દેતા નથી અને જવા દેતા નથી. પણ અત્યારે જો એરપોર્ટનું કામ ચાલુ એ બરાબર છે, પણ કોઈ ભગવાનના દર્શન કરવા માટે અલગથી નડતર ના હોવી જોઈએ એવી અમારી વિનંતી છે. તો અમને હા, મારે ક્યાંથી નાના મોટો આપે તો સારું. આ અમારી વિનંતી.
ગોપાળપરી મહારાજનું મંદિર એરપોર્ટમાં આવેલું છે. વર્ષો પહેલાંનું જે ચેતનપરી મહારાજને ગોપાળપરી મહારાજે સ્થાપના મારેલી છે. 100 વર્ષ પહેલાં જ્યારે ગાયો ચારતા અને બધા લોકો ફરતા એ ટાઈમની આ સ્થાપનાઓ છે. અને ત્યાં આગળ હજારો લોકો આવે છે, બધી અલગ અલગ દુનિયાના અલગ અલગ માણસોના અલગ અલગ ગોમો છે. અને હવે કોઈ એની આસ્થા લઈને આવે એની મનોકામના ગોપાળપરી મહારાજને ગોગ મહારાજ પૂરી કરે છે. અને હવે ત્યાં ઘાસુરા કરીને જે સાહેબ આવ્યા છે, જે મંદિરે દર્શન કરવા દેતા નથી, કોઈને દીવો ચાલુ કરવા દેતા નથી, અગરબત્તી કરવા દેતા નથી. હરેક પબ્લિક રખડે છે અને બધાને બધું હાલે છે. તો તમે હિન્દુ સમાજવાળા જાગશો.
તમારી શું માંગ છે? તમારી
એ જ દર્શન કરાવવા દઈએ, જ દર્શન કરવા દો, બધાને જવા દો. શું નડતર થાય છે? કોઈ અંદર કામગીરી ચાલુ નહીં.